નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ તાલુકાના રાબડાલમાં આવેલ રેમ્બો પબ્લિક સ્કૂલ ખાતે વસંત પંચમી નિમિત્તે સરસ્વતી માતાની પૂજા કરવામાં આવી.
તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને બુધવારના રોજ દાહોદ તાલુકાના રાબડાલ ખાતે આવેલ રેમ્બો પબ્લિક સ્કૂલમાં શાળાના તમામ સ્ટાફે પીળા વસ્ત્ર પહેરી વસંત પંચમી નિમિત્તે માતા સરસ્વતીજીની પૂજા કરી હતી. વસંત પંચમી નિમિત્તે દર વર્ષે રેમ્બો પબ્લિક સ્કૂલ ખાતે ઉત્સાહભેર માતા સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. વાત કરીએ તો પૌરાણિક કથાઓ અનુસાર વસંત પંચમીના દિવસે જ્ઞાન, વાણી, કળા તેમજ સંગીતની દેવી માં સરસ્વતીની ઉત્પત્તિ થઈ હતી. બ્રહ્મદેવે જ્યારે સૃષ્ટિની રચના કરી ત્યારે ચો તરફ સન્નાટો હતો, ત્યારે તેમણે વાણી તેમજ કળાની દેવીની ઉણપ અનુભવી હતી. પછી તેમણે માતા સરસ્વતીનું આહ્વાન કર્યું હતું. વસંત પંચમીના દિવસે માતા સરસ્વતી કમળ પર બિરાજમાન થઈને હાથમાં વીણા, પુસ્તક ધારણ કરીને પ્રગટ થયા હતા. ત્યારથી દર વર્ષે વસંત પંચમીએ માતા સરસ્વતીની પૂજા થવા લાગી, જેને લઈને દાહોદ તાલુકાના રાબડાલ ખાતે આવેલ રેમ્બો પબ્લિક સ્કૂલમાં ધાર્મિક વિધિ અનુસાર સરસ્વતી માતાજીની પૂજા કરવામાં આવી. રેમ્બો પબ્લિક સ્કૂલ ખાતે સરસ્વતી માતાજીની પૂજામાં સ્કૂલના સ્ટાફ તેમજ તેમનું પરિવાર અને સ્કૂલના તમામ બાળકો ઉપસ્થિત રહ્યા હતા.